પાલીતાણા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા હિન્દુ ધર્મના 16 મંદિરો હટાવવા માટે નોટિસ આપવામાં આવતા વિવાદ સર્જાયો. મંદિરો હટાવવાની નોટિસ તાત્કાલિક ધોરણે પાછી ખેંચવાની માંગ સાથે ધરણા કરવામાં આવ્યા. તમામ ધાર્મિક સંસ્થાઓની માંગ છે કે આ નોટિસ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે. કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા કિરીટભાઈ સાગઠિયા અને પૂર્વ વિરોધ પક્ષના નેતા અમદેવસિંહ સરવૈયાએ પણ નોંધાવ્યો વિરોધ. તમામ લોકો એકી સાથે વિરોધ નોંધાવી એક દિવસનું ધરણા પ્રદર્શન કરવામાં આવ્યો. આ ધરણાના કાર્યક્રમમાં ધાર્મિક મંડળો અને સંસ્થાઓ દ્વારા સમર્થન આપવામાં આવ્યું. ધરણા બાદ સાંજના 5 વાગે ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પણ પાઠવવામાં આવેલ. જો આ અંગે કોઈ યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Vipul Baliya, GA News, Palitana.
આગામી તારીખના રોજ નગરપાલિકા પાલિતાણા દ્વારા જે ભારતીય જનતા પાર્ટી શાસિત એનું શાસન હોય, પાલિતાણાના 16થી વધારે ધાર્મિક સ્થળો આવેલા છે, જેમાં દૂર કરવા માટે તેમજ તેમને ડોક્યુમેન્ટ રજૂ કરવા માટે નોટિસ આપેલી છે. આ ધાર્મિક સ્થળો એવા આવેલા છે કે હાલ નગરપાલિકાના વિસ્તારોમાં કોઈ પણ પ્રકારના નડતર ના હોય, પરંતુ નગરપાલિકા, ગુજરાત વિધાનસભા કે લોકસભા, આની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય છે. એમના વારંવાર ચૂંટણીલક્ષી એજન્ડાની અંદર હિન્દુના નામે, ધર્મના નામે મતો માંગી અને સત્તા ઉપર આવતા હોય છે, પરંતુ સત્તા ઉપર આવ્યા પછી તરત જ તે એમની વિચારશ્રેણી ફરી જાય અને જે ધાર્મિક સ્થળો છે એને દબાણ દૂર કરવા, આ છે તે છે, આવું અનેકવાર બનતું હોય છે. એટલે જનતાને મૂર્ખ બનાવવાનું કામ કરે છે. આનાથી જનતાને અમે જાગૃત કરવા માટે આજે એક દિવસના ઉપવાસ અને ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો હતો. આ જે દબાણો 16 આવેલા છે એ કોઈ પણ વિકાસના કાર્યક્રમમાં અવરોધ ઊભો ન થતો હોય એ અમારી માંગણી છે અને આ પણ કોઈ પણ પ્રકારનું દબાણ દૂર કરવામાં ન આવે, આગામી સમયની અંદર આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા અને ધાર્મિક જનતા દ્વારા આમાં ઉગ્ર આંદોલન કરશું. જરૂર પડશે તો કાયદાકીય રીતે લડવાની ફરજ પડશે તો એ પણ લડશું.